એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓના વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ચૌદ ફેકલ્ટીમાં બીજા વર્ષના એડમિશનને લઈને વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. આ સાથે જ યુનિવર્સિટીમાં રોજબરોજ ચોરીઓના બનાવો પણ સામે આવી રહ્યા છે. ત્યારે આજે એનએસયુઆઈના શહેર ઉપપ્રમુખ સુઝાન લાડમેરની આગેવાનીમાં એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે ડેપ્યુટી રજિસ્ટ્રાર જિગ્નેશ પટેલને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓના વિવિધ પડતર પ્રશ્નો બાબતે રજૂઆત કરી હતી.
યુનિવર્સિટીની ચૌદે ચૌદ ફેકલ્ટીમાં સેકન્ડ યરના વિદ્યાર્થીઓ માટે જે એડમિશન પ્રોસેસમાં જે અટકાયતો આવતી હતી, એ યુનિવર્સિટીમાં નવી એજ્યુકેશન પોલિસીને લઈને કે જૂની એજ્યુકેશન પોલિસીને લઈને આવતી હતી, પરંતુ યુનિવર્સિટી એનું નિરાકરણ લાવી અને જે હાલાકી એક્ઝામો ગોઠવવામાં આવી છે યુનિવર્સિટીની સેકન્ડ યરની એક્ઝામો, એમાં ઇન્ટરનલમાં અને એક્સટર્નલમાં એક પણ દિવસનો વિદ્યાર્થીઓને ગેપ આપવામાં નથી આવ્યું. આના કારણે વિદ્યાર્થીઓને ભવિષ્યમાં નુકસાન પણ પડી શકે છે, કારણ કે વિદ્યાર્થીઓ જ્યારે ઇન્ટરનલની પ્રિપરેશન કરે કે એક્સટર્નલની કરે તો એ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ભવિષ્ય જોડે છેડા કરી રહી છે યુનિવર્સિટી. સાથે સાથે યુનિવર્સિટીમાં જ્યારે વિદ્યાર્થી પોતાનું હક માંગવા કે પોતાની વાત મૂકવા હેડ ઓફિસ આવતી હોય, ક્યાંક ને ક્યાંક સિક્યુરિટી દ્વારા એમને રોકવામાં આવે છે. હું એમને કહેવા માંગીશ કે જ્યારે યુનિવર્સિટીમાં ગાડીઓની ચોરીઓ થતી હોય કે વિદ્યાર્થીઓના પર્સની કે મોબાઈલની ચોરીઓ થતી હોય ત્યારે સિક્યુરિટી જોવા નથી મળતી. વિદ્યાર્થીઓની ફીસમાંથી મોટા ખર્ચે જે સિક્યુરિટી યુનિવર્સિટીમાં દર વર્ષે રાખવામાં આવી છે કરોડોના કોન્ટ્રાક્ટ પર, ક્યાંક ને ક્યાંક એ પાછળ પડે છે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓમાં સેફ્ટી આપવા માટે. તો એક અનેક મુદ્દાઓને લઈને આજે હું વીસી સરને મળવા આવ્યો હતો, રજિસ્ટ્રાર સરને મળવા આવ્યો હતો, પરંતુ યુનિવર્સિટીના વિજિલન્સ દ્વારા મને ધક્કા મારવામાં આવે, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને પણ મારવામાં આવતા હોય, તો એ ખૂબ જ શરમજનક વસ્તુ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.